મારું નામ દિનેશભાઈ ધનજીભાઈ સોલંકી છે, રહેવાનું ભાવનગર છે. ડૉક્ટર અલ્પાબેન ચાવડા અને ડૉક્ટર ગૌરવભાઈ ચાવડાની ટ્રીટમેન્ટથી આઈવીએફ દ્વારા અમને જે રિઝલ્ટ મળ્યું, અમને સંતોષકારક છે. એ બદલ ખૂબ ખૂબ અમે ડૉક્ટર સાહેબનો, સ્ટાફનો અને બધાનો આભાર માનીએ છીએ.
નમસ્તે. સંતાન પ્રાપ્તિ માટે
વિશ્વ, ભારત અને ગુજરાતના સૌથી ઓછા દરે
આધુનિક એટલે કે latest I V F, test tube baby અને ઇક્સી પદ્ધતિ દ્વારા
ફક્ત બત્રીસ હજાર નવસો નવ્વાણુંના ચાર્જમાં.
તેમાં સમાવિષ્ટ થાય છે બીજ બનવા માટે વપરાતા ઉચ્ચ ગુણવત્તાવાળા injection, doctor charge, embryologist charge અને આઈવીએફ લેબ કે જેમાં તમારા ભ્રૂણનું નિર્માણ થવા જઈ રહ્યું છે તેમાં વપરાતી બધી વસ્તુઓનો આમાં સમાવેશ થાય છે.
તો રાહ શેની જોવો છો? ફોન કરો. અમારો નંબર છે એકાણું ઝીરો છ બાવીસ દસ તેર.
અને આ રવિવારે આપણે ફ્રી, નિઃશુલ્ક તપાસ, સોનોગ્રાફી, નિદાન અને સારવાર માટે સવારે દસથી બારમાં જરૂરથી મળીએ છીએ.
સરનામું નોટ કરી લઈએ: ડૉક્ટર અલ્પા ગૌરવ ચાવડાની ફર્ટિલિટી હોસ્પિટલ, ભાવનગર, પાનવાડી ચોક, પેલેડાની સામે. રજિસ્ટ્રેશન ફી ફક્ત સો રૂપિયા.